No! Uh -huh. એમની વાતો આવતા નહીં તાલુકા જિલ્લામાં માં બીજેપી

ની જરૂરત છે જેટલીમાં ના ગ્રાન્ટો છે તમારા હક અધિકાર નું છે અમારી કેવા માંગુ છું છૂપી ગઈ એવું કીધું સિલિન્ડર આપીશું રડતા કે મારી મારી તમે જે ચૂલો છો એ ચૂલામાંથી જે નીકળે ધુમાડો નીકળે છે એ

કેટલા યુવાનોને કોલેજ થી કાઢી નાખ્યું આમાં શરમાવાની વાત નથી